નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આજે તો સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, સંપૂર્ણ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 763માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 7630માં, જ્યારે 1 કિલો ચાંદી 76,300માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનું 5815માં, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનું 5,81,500માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે અને છેલ્લા 2 દિવસમાં આજે સોનાના ભાવમાં 1500 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામના ભાવ છે 6344 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,440માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,34,400 રૂપિયા. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video.